હેલો મિત્રો, હું જો આજે બપોરે આવી ગયો છું વાડીએ અને જો દવા છટાઈ છે ખડની, હો ખડની ઘઉંમાં દવા છટાઈ છે, જોઈ લો તમે. જો મિત્રો, હું બપોર વસારે આવ્યો છું, પછી યુરિયા અને ખાતર નાખવું છે. દવા છટાઈ જાય એટલે મોટરસાઇકલથી દવા છટાઈ છે. જુઓ, રોજડા ખાધેલો આવે જો. અવળા ઘઉં થયા છે, બપોર થયા છે. પાટલામાં ગાડી રાખે તો કાંઈ વાંધો નહીં, નકર ઘઉં મોહરી નાખે. હેલો મિત્રો, સેલી ટાંકી હવે ત્રણ ટાંકી થઈ ટોટલ, ત્રણ ક્યારા અને ત્રણ ઉથલ, એટલે 6 તેરી 18 ક્યારા લેવાય જાય. એક ક્યારો રહે, જ્યાં એક ક્યારો રહે ને, એક ક્યારો રહે ને એ હું આમ છાંટી દે.